ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી જેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટેનો અમારા પ્રયત્નો ચાલુ હતા આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતા

અને છેલ્લે ગઈ તારીખ 22 ના રોજ એ ભોગ ને અપહરણ કરી અને લઈ ગયેલો આ જે ગુનો છે એમાં જે દીકરી છે છે એને હાલ નારી રાખવામાં આવેલી એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્સોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રાનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા કરી રહ્યા છે

અન્ય આ ગુના તપાસ ચાલુ છે અને જે પણ વ્યક્તિઓ હશે જેને સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં